રહી વાત વાંજ્યા પણ નહીં તો રાજપૂત કોણ કહે છે કે પોકરણગઢના રાજવી અજમલ વાંજ્યા છે? આજ પોકરણગઢની પટરાણી માતા મિનડબાઈ પણ વાંજ્યા છે. નહીં રાજપૂત, કદાચ આ આપણી પોકરણગઢની રેતને ખ્યાલ નહીં હોય, આપણી રેત જાણતી નહીં હોય કે દાદા સૂરજના તેજને પણ ઝાંખા કરી જગદંબા સમાન, જોગ માયા સમાન તન તન બાળાયો આંગણિયાની અંદર રમે છે. બિનબા લાશા લક્ષ્મી અને આપણી લાડકવાઈ દીકરી કહેવાય કે સુગુણાંબા. રાજપૂત જગદંબાને જોત જેવી ત્રણ ત્રણ દીકરીઓ આંગણિયાની અંદર રમવા હોવા છતાં આજ આપણું પોકરણગઢનું રજવાડું વાંજવાયેલું જાય છે. રાજપૂત, એ વાત તમે પણ જાણો છો ને હું પણ જાણું છું કે ત્રણ દીકરીઓના માવતર કોઈ દિવસ વાંજ્યા ન કહેવાય.
હા રાણી,
છતાંય આપ મારા મંડળાના ઉકેલ કરો, મારા દરડાના ઉકેલ કરો, આપ મને સમજાવો રાજપૂત આપણે શા માટે વાંજ્યા કહેવાય, શા માટે વાંજ્યા?
હા રાણી, સાંભળો રાણી, આજે તમે વાત કરો છો રાણી કે ચંદ્રમાના તેજને પણ ઝાંખી પાડે એવી રાણી આજે ત્રણ ત્રણ દીકરીઓ દરબાર ગઢની અંદર રમે છે રાણી.
સત્ય વાત છે રાજપૂત. હા રાજન,
પણ રાણી એ તો આપણી રેત પણ જાણે છે રાણી. પણ રાણી કદાચ એક વાત તમે જાણતા નથી સતી કે દીકરીએ કોઈના રાજ રહ્યા નથી, આપણા પણ રહેવાના નથી રાણી. ભાડો બોબડો લુલો લંગડો એક પુત્ર હોત ને રાણી, તો આજ મારા ગયા પછી રાણી આપણી રાજગાદી સંભાળે તો રાણી. એટલું જ નહીં રાણી, જે મઢમતીની અંદરમાં હિંગળાજનો દીવો ભરે ને રાણી, મારા ગયા પછી આ દીવામાં દિવેલપુર નાર પણ કોઈ નહીં હોય રાણી. તો રાણી જો તમે રજા આપતા હોય ને સતી, તો કાશી વિશ્વનાથ ચડી ઘોર તપસ્યા કરીને પુત્રનું વરદાન મેળવું રાણી.
આજ તમારી કેવી વાત પણ સત્ય છે રાજપૂત.
હા રાજપૂતાણી,
કદાચ આપણા રજવાડાની અંદર એક રાજકુમાર રમતા હોત ને તો આજ આપણી ગાદીના વારસદાર બને, આપણી પ્રજાના પાલનાર બને. પણ રાજન, આ તો હવ વિધિના લખેલા લેખ છે, લેખની માથે મેઘ મારા આપણે કોણ? ભાગ્યમાં હોય તો હવને ભોગવવું પડે છે રાજન. એટલે જ ભાગ્ય વિના ભગવાન મળે નહીં અને કર્મ વિના કાંઈ પણ ન મળે.
હા રાજપૂતાણી,
એટલે જ કર્મે નીકળો કીર્તાર, હુનર કરો હજાર, છઠ્ઠીના કોઈ દિવસ ચૂકે નહીં. એ આખર વેળાએ આડા ફરે રાજપૂત. આજ તમારા ને મારા કર્મ આપણને પડ્યા,
સત્ય વાત છે રાણી.
નહીતર કોઈ દિવસ એક રાજપૂત ને રાજપૂતાણીને આવા દિવસો ન જોવા પડે. ઠીક ના, વિધિના લખેલા લેખ લલાટે હાલ્યા જાય એમ કર્મનો કોઈ પણ સંગાતી હોતો નથી. અને છતાંય તમારા દલડા રીઝવવા, મનડા રીઝવવા, અરે રાજપૂત જો કાશીનાથના શરણે જવાની ઈચ્છા ધરાવતા હોય ને વગડે તો તમને જરૂરથી વડાવશું.
હા રાણી.
કાશ વિશ્વનાથના શરણે તો રાજપૂત તમને જરૂરથી વડાવશો, પણ કાલ હવારે પાપા પગલી ભરતા મા બાપ બોલતા આપણા લાડકવાયા સગુણા બાપ દરબાર આજ વિવાહને ઉંમર લાયક થયા છે.
હા રાણી.
એ વાત તો તમે જાણો, હું પણ જાણું કે દીકરી ઉંમર લાયક થાય એટલે પોત પોતાને સાસરે શોભે.
જાણું છું રાજપૂતાણી.
રાજપૂત લીલુડા તોરણ આંગણે બંધાવો, ઢોલ અને હરણાયો આજ આપણા પોકરણગઢના કાંગરે બગડાવો. દેશ દેશ માલી માલિપા બેનબા સગુણાના શ્રીફળ મોકલાવી યોગ્ય સારા રજવાડા જો, યોગ્ય સારા રાજકુમાર જો, રૂડા બેનબાના હસ્ત મેળાપ કરી રાજપૂત આપ સુખેથી વન સીધા આવજો. હું તમને હસતા મુખે સોળે શણગાર સજી છાયક પોકરણગઢના હિમડા સુધી વિદાયો આપશું. રાજપૂત વિદાયો આપશું.
રાણી, આજે તમે વાત કરો છો રાણી, પણ રાજપૂતાણી આજે તમારા જમણા હાથનું વચન જોઈ છે રાણી કે દીકરી સગુણા બાને સાસરે વડાવ્યા બાદ એક પણ ક્ષણનો વિલાપ કર્યા વગર, આંખમાં આંસુ આવ્યા વગર રાણી હસતા મુખે વન જવાની રજા આપશો રાણી. હું મારી સાથે વચને બંધાવ રાણી.
રાજપૂત આપ શેની માંગણી કરો છો એની તો તમને ખ્યાલ હશે.
જાણશો રાણી.
દરબાર લીવડા માંડવા હેઠ જ્યારે તમ સંગાથે સાત ફેરા ફરી ત્યારે આ રાજપૂતાણી તમારા કોલને બોલે બંધાણી હતી. દરબાર આજ તમારા સુખમાં સુખી રહીશ ને તમારા દુઃખની અંદર આ રાજપૂતાણી દુખી રહે. છતાં તમારા દલડા રીઝવવા અને મનડા રીઝવવા રાજપૂત એક રાજપૂતાણી તમને વચને બંધાય છે, કોલને બોલે બંધાય છે કે બેનબા સગુણાના વિવાહ વિશાળ બાદ આંખની અંદર એક પણ આંસુડું પાડ્યા વગર અને એક ક્ષણ પણ વિલંબ કર્યા વગર નાથ તમને પોકરણગઢના હિમડા સુધી વિદાયમાં આપશું. આ મીનળ ભાઈ તમને જમણા હાથે વચન બંધાય છે. રાજપૂત વચને બંધાય છે.
જોજો રાણી, આજ તમે તુવર કુળ શાખના રાજપૂતની હારે વચને બંધાવો છો રાણી, પાછળથી પછતાવાનો વારો નો આવે રાણી.
રાજપૂત કદાચ ધણી તમે બારવટિયાની અંદર જાતા હોય ને તો હાથમાં શમશેર લઈ અને નાથ કપારે તિલક દઈ અને રાજપૂત તમને યુદ્ધ મેદાનની અંદર વડાવે. સ્વામી આ તો તમે વગડો બેઠવાની વાતો કરો છો. દુઃખના માર્યા નાથ આજ શબ્દના માર્યા મરી ગયા, શબ્દે સોયડા રામ, જેને જેને શબ્દને વિચાર્યા એના સુધરી ગયા સૌ કાજ. આજ આવા શબ્દના માર્યા નાથ તમારે વગડો બેઠવો છે છતાંય તમને હું હા પાડું છું.
પણ નાથ, આ રાજપૂતાણી વચને બંધાણી છે, એના વચન કોઈ દિવસ મિથ્યા ન જાય, કારણ કે રઘુકુલ રીત સદા ચાલી આવે, પ્રાણ જાય પણ વચન કદાચ ના જાય. માટે નાથ, આજ રાજપૂતાણી કદાચ એના દેહના બલિદાન કર્યા પછી તમારા વચનનું પાલન કરશે. નાથ, આ વચનનું પાલન કરશે. જાઓ રાજપૂત, હવે હરખેથી લગનિયા લેવરાવો, ત્રામાળું ઢોલ પોકરણગઢના કાંગરે પકડાવો અને હરખેથી બેનબાના લગનિયા લેવડાવી નાથ રૂડા શરણાઈને ઢોલ આજ આપણા આંગણિયાની અંદર લેવડાવો, રૂડા લગ્ન ગીત ગવડાવો.
હા રાણી, હા રાણી,
નાથ, પુરાણા પંડિતને બોલાવી નાથ દેશ ને પ્રદેશ બેનબા સગુણાના શ્રીફળ મોકલાવો. નાથ, શ્રીફળ મોકલાવો.
ભલે રાણી. વીરા, રાજમાંથી ભૂદેવને બોલાવો.
હે આજે હે પરદાન બોલાવે ગોળ દેવ આવો જોરે. હે આવજો રાજને દરબાર, રજમાં પડ્યા તમારા કામ. પરદાન બોલાવે ગોળ દેવ આવો રે.
એવા પ્રધાનના બોલાયા ગોરદેવ આવી અરે. હે આવ્યા રાજાને દરબાર રે, પરદાન બોલાવે ગોરદેવ આવી અરે. એ કહો મારા સુરે પડીએલ કામ રે, રાજ રે દરબારી તેડા માર આવી અરે. અરે પ્રધાનજી, અત્યારે રાજ વિશે બોલાવવાનું કારણ શું છે?
અમારા મહારાજા બોલાવે છે.
અરે મહારાજાને પ્રણામ. અરે મહારાજા, અત્યારે રાજ વિશે બોલાવવાનું કારણ શું છે?
આવો ભૂદેવ, રાજવી અજમલ તમારા ચરણોની અંદર વંદન કરે છે.
હા મહારાજા.
હા ભૂદેવ, બોલાવવાનું કારણ તો એટલું છે કે મારી દીકરી સગુણા આજે સોળ સોળ વર્ષના ઉંમરલાયક થઈ ચુક્યા છે, તો તેમના લીડા શ્રીફળ લઈ અને તમારે જવાનું છે ભૂદેવ.
હા મહારાજા, પણ મહારાજા આજ ક્યાં દેશ જવું અને ક્યાં દેશ ના જવું?
હા ભૂદેવ, આજે દેશ જાજો પરદેશ જાજો, પણ એક પિંગલગઢ ને જતા ભૂદેવ.
અરે મહારાજા, પિંગલગઢ નહીં જવાનું કારણ?
સાંભળો ભૂદેવ, ન જવાનું કારણ તો એટલું છે કે મારે ને રાજવી પટિહારને આજે વીસ વીસ વર્ષ વેર ચાલે છે. એટલું જ નહીં, આજે બાવીસ બાવીસ વર્ષના અબોલા છે, એટલા માટે પિંગલગઢનો રસ્તો નહીં લેતા ભૂદેવ.
હા મહારાજા, પણ આજ હું કહું અને તમે સાંભળો.
કહો ભૂદેવ.
અરે મહારાજા, જ્યાં હું નારીનો શિકાર કરું ત્યાં તમારે શિકાર પણ કરવો પડશે, તો પિંગલગઢ નહીં જો મહારાજા.
હા ભૂદેવ, આજ મારી દીકરી સગુણાનું જે રાજ્યની અંદર સુપટજી લેવા આવો ને ભૂદેવ, રાજવી અજમલ માટે માન્ય રહેશે ભૂદેવ.
બહુ સારું મહારાજા.